અત્યારે આપણે છીએ આણંદના વૃદ્ધાશ્રમમાં ધરતીનો છેડો થ્રી અને બે એડમિશન આવે છે રાત્રે. સો શું નામ તમારું કાકા?
મનહરભાઈ શાહ.
મનહરભાઈ. તમારું નામ?
સરોજબેન.
સરોજબેન. ક્યાંથી આવ્યા છો કાકા તમે?
આ મુંબઈથી.
બોમ્બેથી આવ્યા છો.
હા.
કેટલી ઉંમર છે તમારી?
મારી સેવન્ટી નાઇન.
સેવન્ટી નાઇન. તમારી?
સેવન્ટી એઇટ હા.
સેવન્ટી એટ વાહ, એક જ વર્ષનો ગેપ છે એમ ખાલી?
હા હા અરે બહુ વખત થઈ ગયા.
કેટલા વર્ષ થયા તમારા લગ્નના? કેટલા વર્ષ થયા?
મારે વીસ વર્ષ હતું ત્યાં લગ્ન થઈ
સર
એટલે તમારા લગ્નના અઠ્ઠાવન વર્ષ થઈ ગયા.
આઠા નહીં.
હા અઠ્ઠાવન વર્ષ.
એવું?
હા.
બે વર્ષે ઝઘડા બગડા થાય છે?
હા
અરે બહુ છોકરાને બહુ જોડે તો થાય એટલે જ આવવું પડ્યું.
હમણાં જોડે હમણાં જોડે?
ના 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 ના
મારી વાત
પહેલા પહેલા થતા હતા?
ના બધું છૂટી ગયું હતું બધું.
હા.
બધું ગયું બાપુ બાપુ.
ના ના, વાંધો નહીં. શું તમારા ઘરમાં કોણ કોણ છે?
કે કોઈ નહીં અમે બે જ છોકરાને બહુ છો.
બે જણા છો.
હા બસ.
છોકરાને બહુ છો.
છોકરા બહુ છે.
એ જ છોકરાને
એ જ એને જ મુસીબત કરી છે ને.
રાખતા નથી યાર.
છોકરો નથી છોકરો ગુજરી ગયો મારો ચાલીસ ચાલીસ વર્ષનો બ્રેન ટ્યુમર છે.
છોકરો ગુજરી ગયો છે. ઓકે ઓકે ઓકે.
છોકરો બહુ ગુજરી ગયો ને એટલે વહુ તો બહુ પરેશાન કરે છે બાપા એટલી રોજ ને રોજ.
બરાબર બરાબર. કોને એડ્રેસ કોને આપ્યું એનું?
હે હે?
આણંદનું તમને?
એ આ છોકરી એ તમે ને આમાં આવો છો ને?
આપણા વૃદ્ધાશ્રમનું એડ્રેસ? વિડીયોમાં જોતા હતા તમે?
હા વીડિયો જોતા હતા.
હા હા હા
હા રોજ વીડિયો જોઉં છું.
વાહ ભાઈ વાહ.
અમારે
વાહ, બોમ્બેમાં વીડિયો જોતા તમારો?
હા હા.
હા.
સો જેટલા બી લોકો વીડિયો જોઈ રહ્યા છે દરેકને અપીલ કરીએ છીએ, જેટલા પણ લોકો આસપાસની અંદર તમારા જે નિરાધાર હોય, તકલીફમાં હોય અને એકલા હોય અને ખૂબ મુશ્કેલમાં હોય, તો નીચે આપેલું એડ્રેસ છે આણંદનો આપણો ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ થ્રી, ત્યાં ચોક્કસથી આવજો. અને અહીંયા રહેવાનું, જમવાનું, મેડિકલ લઈને બધું જ નિઃશુલ્ક છે. આપણા વૃદ્ધાશ્રમમાં એક પણ રૂપિયો ફી નથી. સો થેન્ક યુ કાકા, આભાર તમારો.
આભાર અરે તમારો આભાર બાપા તમારો
બરાબર,
તમે
આભાર.
આરામથી રહો.
હા હા.
તમે ભગવાન બનીને આવ્યો છો
બરાબર,
હા
મારા.
ખૂબ મજા કરીશું બધા. હા, ઓકે.
હા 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 કે કે.
હા.